ચલો બાળકો, તમારા હાથમાં જે પાન આપ્યું એ તમારે મસળી અને આ ફૂલમાં રંગ પૂરવાનો છે. ચાલો, પૂરો જઈએ રંગ. પાન આમ ગોળ ગોળ મસરો. ગોળ ગોળ મસળીને પછી એમાં રંગ પૂરો. જો, રુદ્ર પૂરે છે, સરસ. ફૂલમાં, આ ફૂલમાં રંગ પૂરો. મસળેલા પાંદડાથી રંગ પૂરો. સરસ, જો દેવાંશીએ સરસ કર્યું.
આવું કરવી ખાવા માંડ્યો.
બીજું પાન લઈ લેજો, એમાંથી ના નીકળે તો. પ્રિન્સ, કર.
ટીચર, એ ટીચર, આ વિખાવા માંડ્યો.
હા, કાંઈ વાંધો નહીં હો. હવે બીજા ફૂલમાં પૂરો. પાન લઈ લેજો બીજા જોઈએ તો. સરસ, બધાએ સરસ કર્યું હો. મસળેલા પાંદડાનો રસ લગાડ્યો ને? શેના પાંદડામાંથી રસ કાઢ્યો તો? મસળેલા. પણ પાન શેના હતા? હોલીના. આપણે ટિંડોરાનો સંભારો કરીએ ને, એના વેલાના પાન હતા. કિયાન, બુકુચી રાખ.